ગોંડલના રીબડા ગામે માજી ધારાસભ્યની હોટલમાં લૂંટારાઓ ત્રાટકીને 2 લાખની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા હતા. આ બનાવની પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. રાજકોટ ગોંડલ રીબડાની માજી ધારાસભ્યની બંધ પડેલ ચક્રવ્યૂહ હોટલમાં ગથા મોડી રાત્રિના લૂંટારાઓ ત્રાટક્યા હતા. લૂંટ ચલાવતા આવેલા રસોઈયા મહિલાને છરીઓ વડે ચારકા પાડીને તેમની પાસે રૂપિયા 10 લાખની માંગણી કરી હતી. બાદમાં લૂંટારીઓ મહિલાના ગળે છરી રાખીને તેમની પાસેથી રૂપિયા 10,000 અને હોટલના વિવિધ રૂમોમાં પડેલા કબટોમાંથી લૂંટ ચલાવવાના ઈરાદે સામાન અસ્તવ્યસ્ત કરી નાખ્યો હતો. આ સાથે જ એક રૂમના કબાટમાં રાખેલ માજી ધારાસભ્ય મહિપતસિંહ જાડેજાના ધર્મપત્નીના 10 તોલાના ઘરેણાની લૂંટ ચલાવીને લૂંટારુઓ અંધારામાં ફરાર થઈ ગયા હતા. આ બનાવમાં લૂંટ ચલાવવાના આવેલા લૂંટારુએ હોટલના દારૂની મહેફિલ માણી હોવાના અવશેષો મળી આવ્યા હતા. મોડી રાત્રે બનેલ આ બનાવની જાણ પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહ જાડેજાના ડ્રાઈવરને તેમને કરતા તો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવીને લૂંટારુઓને ઝડપી પાડવાનો પ્રયાસ હાથ ધર્યો હતો, પરંતુ લૂંટારુઓ અંધારામાં ઓગળી ગયા હતા. બાદમાં આ બનાવની જાણ ગોંડલ તાલુકા પોલીસને કરવામાં આવતા તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીવાયએસપી સહિતના પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી જઈને માજી ધારાસભ્ય મહિપતસિંહ જાડેજાની ફરિયાદ લઈને એફએલસી ડોગ સ્ક્વોડ સહિતની ટીમોની મદદ લઈને આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. તો બીજી તરફ આ બનાવને લઈને પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહ જાડેજા ત્યાં આ પહેલા થયેલા તેમના પેટ્રોલ પંપની લૂંટ બાદ આ બીજો બનાવ તેમના રોષ વ્યક્ત કર્યો હતો. રોષ વ્યક્ત કરતા તેમણે પોતાની પાસે હથિયારોના લાયસન્સ હોવા છતાં પણ સરકાર તેમને હથિયારના પરવાનો છેલ્લા એક વર્ષથી રિન્યૂ કરતા ન હોવાથી પરવાનાવાળા હથિયારો શોભના ગાંઠિયા બની જવા પામ્યા છે. તેમજ લૂંટના બનાવો વેળાએ તેમને સ્વ બચાવના ઉપયોગી કરી શકાતા ન હોવાનું પણ દુઃખદ વ્યક્ત કરીને સરકાર સામે રોષ વ્યક્ત કર્યો હતો.
આજે રાતના 2:58 વાગે મને મારા ડ્રાઈવરનો ફોન આવ્યો. હું મારા બંગલામાં સૂતો હતો ત્યાં કે જે રાંધવાવાળા બાઈ છે એના મામી થાય સગા, એ કે મામીને કહો કે માર્યા છે અને ઘરમાં લૂંટ ચલાવે છે, ગુંડાઓ આવ્યા છે. એટલે હું અહીંયાથી તરત જ મારા બંગલેથી નીકળીને અહીં આવ્યો અને એને મારા ડ્રાઈવરને પપ્પુને લીધો આવી છે અને અમે બધે શોધખોળ કરી તો એ લોકો વ્યા ગયા હતા. મામીને છરીના બે ચરકા થયા હતા. તપાસ કરતાં એમના 10,000 રૂપિયા રોકડા ગયા છે, એક સોનાનો દોરો ગયો છે. પછી જ્યાં મારો ડ્રાઈવર હતો તો એ રૂમમાં મારો સ્ટીલનો કબાટ છે, એમાંથી મારા ઘરનાના દાગીના ગયા છે, અંદાજે 8થી 10 તોલા સોનાના. એમાં 4 બંગડી છે, એક મંગલસૂત્ર છે, એક મગમાળા છે, 2 વીંટી છે, એક દોરો છે.
આટલું ગયું. ત્યાર પછી અમે સીમમાં બધે ગોતવા ગયા સવાર સુધી, પણ કાંઈ મળ્યું નહીં. પછી સવારે પોલીસને જાણ કરી અને આજુબાજુના મકાનોને પણ એને હાકરો ચડાવી દીધી હતી. અને આ હોટલની અંદર જે 5-6 રૂમ ઉપર છે એ રૂમની પણ તપાસ કરેલી છે અને નીચેના 5-6 રૂમ છે એમાંય સામાન બધો વીખી નાખેલો છે. ઓલ ઇન્ડિયાના લાઇસન્સ 1986માં પેટ્રોલ પંપ લૂંટાણા લૂંટારુઓને મેં પકડ્યા ત્યારે મને આપવામાં આવ્યા હતા. એ લાઇસન્સ 88માં સરકારે મારા જમા કરી લીધા હતા. વળી પાછો 90માં હું ધારાસભ્ય બન્યો એટલે એ લાઇસન્સ મને પાછા મળ્યા હતા. એ લાઇસન્સ 2015માં મેં રિન્યૂ કરવા દીધા. હજી રિન્યૂ થઈને ન આવ્યું હોય તો લાઇસન્સ વિના બાયણે હથિયાર લઈને જવું એ ગુનો બને છે. એટલે અમે હથિયાર લઈને નીકળી નથી શકતા અને આવા બનાવો બને ત્યારે એનો સામનો કરી શકતા નથી. અને હાઈવે ઉપરનો મારો બંગલો છે, આ તો હોટલ ઉપર આવ્યા, અહીંયા આવ્યો તો હું બંગલામાં હું એકલો જ રહું છું. અને મારા પોતાના સ્વરક્ષણ માટે મને ગવર્મેન્ટે હથિયાર આપ્યા છે.
એમાં જે રીબડાના જે માજી ધારાસભ્ય છે મહિપતસિંહ બાપુ, એનો સવારમાં ફોન આવેલો પોલીસ સ્ટેશને, એટલે મેં તાત્કાલિક માણસો સાથે અહીંયા સ્થળ ઉપર આવેલા. જે બાપુની જૂની હોટલ છે જ્યાં જેના જે બેન રહે છે પન્નાબેન જયેશભાઈ ટાંક કડિયા, એને રાત્રિના 3 દુકાને જે હોટલની ખુલ્લી બારીઓ છે કાચની, એમાં અંદર પ્રવેશી હિન્દી ભાષી હતા, 25 વર્ષની ઉંમરના હતા અને પૈસાની માગણી કરી, સરી બતાવી, સામાન્ય ઈજા પહોંચાડી, રોકડ રૂપિયા 10,000 તથા સોનાનો ચેન અને મહિપતસિંહ બાપુના જે એના અંગત જે દાગીના હતા 8થી 10 તોલાના, જેઓ રાત્રિના 2:30 વાગે લૂંટ કરી અને લૂંટારૂ નાસી ગયેલ છે.
ભરીને લઈ જવું, અહીં ખાધું નહીં, ભરીને લઈ જવું.
અને સ્થળ ઉપર આવી અને અમે એ બેનની ફરિયાદ લેવાની તજવીજ કરેલ છે, ફરિયાદ લેવામાં આવેલ છે. ડોસ્કોડ, એફએસએલ તથા ફિંગરપ્રિન્ટ તથા ઉપરી અધિકારીને આ બાબતે જાણ કરી છે અને નાકાબંધી કરવામાં આવેલ છે.
હા, બીજું આમ ચર્ચા ન કરી.
10,000 રૂપિયા રોકડા છે, એક મોબાઈલ ફોન છે અને 8થી 10 તોલા સોનું છે દાગીના.
પહેલાં મારા રૂમમાં આવ્યા, બાયણું તોડી નાખ્યું. પહેલાં ત્રણ જણા હતા, ત્રણેય પાટા મારી બાયણું ખોલીને મને સીધી જાલી રાખી હતી. જાલી પછી છરી અડાડી. હું ઊભી થવા ભાગવા જતી હતી તો મને બે ગાલે અને અહીંયા છરી ખૂસી દી અને તારી આગળ કેટલા રૂપિયા છે એ બધા દે મને, કે 10 લાખ રૂપિયા મારે જોઈતી કે એમ કે કીધું ને પછી મને કબાટ આગળ લઈ પછી બીજી વાર બીજે ગાલે છરી અડાડી. પછી એ લોકો એક જણો અહીંયા આવ્યો ને અંદર આવ્યો, આ પાછો અંદર આવ્યો ને એટલે કબાટ ખુલ્લું એટલે હું ભાગી પપ્પાઈના રૂમમાં બચાવ કરવા, એટલે પપ્પાએ તરત બાપુને ફોન કર્યો.
દેવાંગ ભોજાણીનો રિપોર્ટ, S9 news, Gondal.